Banaskantha જિલ્લાની અંદર ગઈકાલે વરસેલા મુશળધાર વરસાદથી નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતોએ પોતાના ખેતરમાં મગફળી તેમજ બાજરીનું વાવેતર કર્યું હતું, તેમાં ભારે નુકસાન થયું છે, જેથી ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે. શરૂઆતના સારા વરસાદ બાદ ખેડૂતોએ વાવણી કરી હતી, પરંતુ દાંતા વિસ્તારની અંદર 8 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો, જેને લઈને અનેક સ્થળોએ વરસાદી પાણી ભરાઈ ગયા. ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળી સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે, જેથી ખેડૂતોએ સર્વે કરી અને સહાયની માંગ કરી છે.
કાલે આજુબાજુ વરસાદ ખૂબ પડવાથી આજુબાજુના ખેડૂતોએ જે મગફળીઓ ગાઢેલી હતી એમાં આજુબાજુ મગફળીઓ જે ખૂબ ગાઢવામાં આવેલી હતી, ઘણા ખેડૂતોએ લીધેલી, ઘણા ખેડૂતોએ નથી લીધી. એની બહાર ગાઢેલી ખેડૂતોને વરસાદ પડવાથી ખૂબ નુકસાન થયેલ છે અને મગફળીઓ ઉગી નીકળેલ છે. તેને સરકારશ્રીએ ખેડૂતોને સહાય મળે તે કાર્ય પદ્ધતિ ચાલવું.
તાજેતરમાં વરસાદ પડવાના કારણે વણસોલ આજુબાજુના ગામડાઓમાં મગફળીનો પાક અને બાજરીના પાકમાં થોડું નુકસાન થયું છે. એ તો બિલકુલ તકલીફવાળી વાત છે, તો એનું થોડું સર્વે થાય ને પાક મંજૂર થાય એવી સરકારને વિનંતી છે.
ગઈકાલે દોતા પંથકની અંદર 8 ઇંચથી વધુ વરસાદ પડવાથી જે ખેડૂતોને અંદર ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, તેને લઈને અત્યારે ખેડૂતો બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસથી ધોધમાર વરસાદની વરસી રહ્યો હતો. ક્યાંક વાવણી લાયક વરસાદ, ક્યાંક ખેડૂતોને પાકને મોટું નુકસાન કર્યું છે. અને મહત્ત્વની વાત એવી છે કે ગઈકાલે જે વડગામ તાલુકા, પાલનપુર તાલુકા, દાંતા તાલુકા ધોધમાર વરસાદને લઈને ખેડૂતોમાં પોતાના ખેતરમાં જે મોંઘા માલનો જે વાવેતર કરેલું હતું, મગફળીનું વાવેતર કર્યું હતું, તેને લઈને જે વરસાદે વિનાશ કરતા ખેડૂતોને ખેતરમાં મગફળી ભયંકર નુકસાન થયું છે. ક્યાંક ને ક્યાંક મગફળી ફરીથી જમીનમાં ઘૂસી ગઈ છે અને ક્યાંકમાં ક્યાંક મગફળીઓ ફરીથી નીકળીને ઉગી ગઈ છે, તેને લઈને કાળી પડી ગઈ હતી. તે વાત કરીએ તો અનેકવાર મુશ્કેલી મુકાયા છે, ત્યારે ખેડૂતોને આ સરકાર સહાય કરી માંગ કરી રહ્યા છે. અત્યારે ખેતરમાં તમે જોઈ શકો છો કે તમામ પાક જમીન દોસ્ત થયો છે અને તેને લઈને વરસાદની આ આગાહીને લઈને ખેડૂતોને ભારે નુકસાન કરવાનો વારો આવ્યો છે. અત્યારે તો ખેડૂતો અવારનવાર જે વરસાદ પડવાથી મોટું નુકસાન થાય છે. અત્યારે જો આ ખેડૂત છે દાંતા પંથકનો, એને લાખોનું નુકસાન થયું છે અને અત્યારે મગફળી તમામ મગફળી પલળીને જમીન દોસ્ત થઈ છે. અત્યારે આ મગફળી કોઈ કામની નથી રહી, તેને લઈને ખેડૂતને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. Ratan Sagiya, ABP Asmita, Banaskantha.